હાલો મિત્રો, જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં? તો મજામાં લઈશો. તો સ્વાગત છે અમારો નવા વ્લોગ સાથે નવા વિડીયોમાં. તો આજે આપણે એક તમારા માટે નવી સરપ્રાઈઝ લઈને આવી ગયા છીએ. તો આપણે ટ્રેક્ટર એક છે લીધું નવું આજ, તો તમને બતાવી દઉં કે કેવું ટ્રેક્ટર છે, કેવું લાગશે. ભેગા સવડાઈ લીધેલા છે, તો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. તો હાલો તમને બતાવી દઉં. એ પહેલાં વિડીયોમાં સૌપ્રથમ પહેલી વાર આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે જાજી વાર આપણે નથી બગાડવો સમય, તો ચાલો આપણે જોઈ લઈએ ટ્રેક્ટર કેવું છે, કેવું નહીં, કેવું લાગ્યું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો તમને બતાવી દઉં. તો પહેલાં તો આપણે એમ કહેવાય કે આગળ જઈએ જઈએ ને તમને લોકેશન બતાવી દઉં એનું. તો હાલો તમને બતાવી દઉં, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો જો આ ટ્રેક્ટર લીધું છે નવું, છે સેકન્ડ ઓનર, પણ જો આપણે આ ટ્રેક્ટર લીધું છે આપણા માટે સેકન્ડ ઓનર છે, પણ તે આપણે તો લીધું એટલે નવું જ કહેવામાં આવે. તો કેવું લાગ્યું ટ્રેક્ટર તમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં પાછા. જો આવું ટ્રેક્ટર લીધું આપણે, સાયલેન્સરની નવું છે, બાજુમાં સવડાઈ ભેગા છે, ટ્રેક્ટરના ટાંગા અડધા છે, સવડાઈ ભેગા ભેગા લીધેલા છે. તો આવું ટ્રેક્ટર છે લીધું આપણે નવું છે, આવું સેકન્ડ ઓનર કહેવામાં આવે. જુઓ મેસી ફર્ગ્યુસન છે, દાંતી નવી છોડાવી લીધી. જો એ કલર કાટ બર બધું એમને છે કમ્પ્લીટ, સરસ સાકા જામ. જોયું, મેસી છોડાવી લીધું, દાંતી છોડાવી લીધી, જોયું. જો સોમનાથ, જો તો આવું ટ્રેક્ટર લીધું આપણું ભાઈ. કેવું લાગ્યું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં જરાક.